Welcome back to my channel, that's MAA NA HATHNO SWAD. Uh, I am so much excited and uh, happy to say that we we all have completed one year together. So thank you, thank you so much to all the subscribers અને જેટલા પણ લોકો રેસીપી જોઈને એટલીસ્ટ બનાવવાનો ટ્રાય કરે છે કાં તો એ અપ્રિશિએટ કરે છે કે તમે જે રીતે રેસીપી બતાવો છો ને એ એકદમ પરફેક્ટ વેમાં હોય છે, તો એ સાંભળીને બહુ આનંદ થાય છે. So thank you so much. અને ફરી એકવાર એક વર્ષ પૂરું થયું છે એટલે મારા દાદીને યાદ કરું છું કે એને જોઈ જોઈને જ હું જમવાનું બનાવતા શીખી છું. સો લવ you માં, thank you so much once again. અને આઈ એમ બેક અગેન. <laughs> થોડા પર્સનલ વર્કના લીધે બહુ લોંગ ટાઈમ થઈ ગયો કે મેં વીડિયો અપલોડ નહીં કર્યો, but I try my best કે હું હવેથી videos at least once in a week કે ફિફ્ટીન ડેઝમાં એક વીડિયો અપલોડ કરું. આજે હું આપણા વરસાદ માટે સ્પેશિયલ રેસીપી લઈને આવી છું, દાળવડા. I hope કે તમને બધાને ગમે, મારી ફેવરેટ રેસીપી છે. તો એ સ્ટાર્ટ કરીએ રેસીપી. દાળવડા માટે આપણને જોઈશે ચણાની દાળ, આ રીતે સ્પ્લિટ આવે છે એ. ગ્રીન ચીલી તમારી અકોર્ડિંગલી તમે લઈ શકો છો. તીખા મોરા તમને બહુ જ સ્પાઇસી ભાવતું હોય તો આવા ડાર્ક ગ્રીન આવે ને એ લેવાના. એ ગ્રીન ચીલી, સોલ્ટ અને સર્વિંગ માટે આપણે થોડા મરચાં તળીશું અને અનિયન. મેં આમાં દોઢ વાટકી ચણાની દાળ પલાળી રાખી હતી, એટલીસ્ટ બે કલાક કે ત્રણ કલાક, તમને જે પ્રિફર હોય, બે કલાક મિનિમમ પલાળી રાખવાની. એના પછી મેં આ રીતે મિક્સચરમાં એને ચર્ન કરી દીધું છે અને એક કે બે ચમચીથી વધારે કંઈ જ નહીં નાખવાનું પાણી. એમાં જે દાળ પલાળી હોય ને એ જ પાણી તમે થોડું એડ કરશો ને એટલે આ રીતે એકદમ સ્મૂથ કન્સિસ્ટન્સી સરસ થઈ જશે. અને પછી એની અંદર થોડુંક જ મીઠું નાખી અને ફરી એક દોઢ કલાક માટે પલાળી રાખશો એટલે જુઓ આ બેટર કેટલું સોફ્ટ છે. હવે આની અંદર ફક્ત આપણે જરૂર મુજબનું થોડુંક મીઠું ઓલરેડી એડ કરેલું છે એટલે બહુ વધારે નહીં એડ કરવાનું. ખાલી જો તમને આ સોફ્ટ ના લાગતું હોય તો એક કે બે ચમચી પાણી એડ કરવાનું, વધારે નહીં, પણ આટલું સ્મૂથ હોવું જોઈએ. એટલે કોઈ પણ પાપડીઓ ખારો કે સોડા કશું જ નાખ્યા વગર એકદમ સોફ્ટ બનશે આપણા દાળવડા. એટલે થોડુંક મીઠું એડ કરીશું અને આ જે મરચાં છે એ કટ કરીશું. આપણે થોડું મીઠું લઈ લઈશું. આ રીતે કટ કરી દેવાનું અને સપોઝ તમને એની અંદર ડુંગળી નાખેલા ભાવતા હોય તો તમે ડુંગળી નાખી શકો છો. અને ડુંગળી નાખેલા પછી ડુંગળી નાખ્યા પછી એકવાર તળીને ફરી એને ચપટા ભજીયા બનાવે છે એ રીતે બી બનાવી શકાય. આ રીતે આપણે એને મિક્સ કરી લઈશું. હવે આ દાળવડા આપણે ઉતારી લઈએ. તેલ મેં ઓલરેડી ગરમ થવા મૂકેલું જ હતું. એને મીડિયમ ફ્લેમ પર જ રાખવાનું ને એ રીતે જ તળવાના. ખાલી આપણે એક સાઈઝ નાખીને ટ્રાય કરી જોઈશું. બસ આ રેડી છે. મીડિયમ ફ્લેમ પર જ રાખવાનું એને.
એકદમ હાઈ ફ્લેમ પર પહેલાં રાખશો ને તો ઉપરથી એ થશે ને પછી અંદરથી કાચા રહેશે અને સોફ્ટ પણ નહીં થાય. આપણે ઉપરથી ક્રિસ્પી ને અંદરથી થોડા સોફ્ટ લાગે એવા જ બનાવવાના છે. અને સપોઝ તમે ફર્સ્ટ ટાઈમ બનાવતા હોય, તમને ના ફાવતું હોય, તો મેં પહેલાં ડુંગળીના ભજીયામાં મેં બતાવ્યું છે કે તમે ચમચીનો યુઝ કરીને તમે ટ્રાય કરી શકો છો. તમને થોડું તેલથી બીક લાગતી હોય તો, તમને પ્રેક્ટિસ ના હોય તો. અધરવાઇઝ જો બનાવતા હોય તો કોઈ પ્રશ્ન નહીં. બસ આને થોડીક વાર એક સાઈડ સ્લાઇટ થવા દઈશું, પછી થોડા ફેરવી લઈએ. બસ આ રીતે એકવાર આપણે ફેરવી લઈશું એને, પછી ફરી બીજી સાઈડે થવા દઈએ. બસ હવે થોડાક થોડા થોડા બ્રાઉન થવા માંડે છે. હજી આપણે એને થોડી વાર ચડવા દઈશું. બસ હવે ઓલમોસ્ટ થવા જ આવ્યા છે. એકદમ એનો પરફેક્ટ કલર આવી ગયો છે અને એ પરફેક્ટલી કૂક થઈ ગયા છે. હવે આને કાઢી લઈશું એટલે આપણે બીજા તળી શકીએ. બસ આ જ રીતે આપણે બીજા દાળવડા ઉતારી દઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે એટલે ફટાફટ થઈ જશે. મીડિયમ ફ્લેમ પર જ રાખવાના, પણ છતાંય તમને એવું લાગે કે વધારે તેલ ગરમ થઈ ગયું છે તો પછી એને થોડીક વાર માટે સ્લો ફ્લેમ કરી દેવાની. અધરવાઇઝ આમ તો મીડિયમ ફ્લેમ પર જ કન્ટિન્યુ રાખશો ને તો એટલી ફ્લેમ તો જોઈશે જ.
આ રીતે કોઈ પણ વસ્તુ ફ્રાય કરતા હોય ને તો થોડીક વાર પેશન્સ રાખીને કરશો તો તમને મોડરેટ ઓઇલ જ મળશે અને તમને ખાવાની મજા આવે. નહીં એક્સેસિવ ઓઇલ કે નહીં લેસ ઓઇલ, એમાં જેટલું જોઈતું હશે ને એટલું જ આવશે. બસ, આ રેડી છે. હવે આપણે સર્વ કરીશું. માટે બે વસ્તુ જોઈશે, એક ડુંગળી અને તળેલા લીલા મરચાં. એટલે લીલા મરચાં છે એને આપણે પછી તળીએ ગરમ ગરમ. પહેલાં આપણે ડુંગળી સમારી લઈએ. તમને જે રીતના ફાવતી હોય એ રીતે, અને વિધાઉટ સોલ્ટ બી તમે સર્વ કરી શકો અને વિથ સોલ્ટ પણ સર્વ કરી શકો. બસ, આના દાળવડાને આપણે સર્વ કરી દઈએ ગરમ ગરમ. અને આ ડુંગળીની ઉપર મેં થોડુંક સોલ્ટ નાખ્યું છે. જો સપોઝ તમને ના પસંદ હોય તો ખાલી પ્લેન ડુંગળી સર્વ કરવાની. બસ, અને હવે આ તેલ ગરમ છે ને, એની અંદર સાચવીને આપણે મરચાં એડ કરી દઈશું. મેક શ્યોર કે તમે ઢાંકણ ઢાંકેલું હોય ને તમે દૂર ઊભા હોય. ઓલરેડી તેલ ગરમ હતું ને એટલા માટે મેં ગેસ બંધ કર્યો હતો. એટલે ચાલુ ગેસમાં બને ત્યાં સુધી નહીં એ કરવાનું, નહીં તો આપણી ઉપર જ મરચાં બધા ઉડે. થોડું સોલ્ટ નાખી દઈએ, એની સાથે સર્વ કરીએ. So now it's ready. તમે ગરમ ગરમ દાળવડા જોઈ શકો છો કે કેટલા સોફ્ટ છે. It's too hot to handle. અને આની અંદર મેં જે ગ્રીન ચીલી આમાં બીજામાં બધામાં નાખેલું છે, આમાં કદાચ નહીં આવે તો એ તમે મોટા મેં એટલા માટે રાખ્યા છે કે તમે કાઢી શકો, નાના બાળકો હોય કે મોટા એ હોય, તમે જોઈ શકો છો. હું બીજું બી તમને બતાવું. બહારથી ક્રિસ્પી છે અને અંદરથી એકદમ સોફ્ટ છે. Finally it's ready and I can't wait to eat it. બધા સબસ્ક્રાઈબર મોસ્ટ welcome, તમે દાળવડા ખાવા માટે આવી શકો છો. હું હવે આ ડીશ ટ્રાય કરવાની છું, કેમ કે મારી મોસ્ટ ફેવરેટ છે. સો do cook it. અને આપણે એકવાર રીકેપ જોઈ લઈએ. આને સાઈડ પર મૂકી દઉં ને તો હું પહેલાં એ જ ખાયા કરીશ.
દાળને, ચણાની દાળને બે કલાક મિનિમમ પલાળી રાખવાની, right? First one. Second thing કે એના પછી એને મિક્સીમાં વાટી કાં તો તમે સિલબટ્ટા પર પીસો તો તો બહુ જ સરસ ટેસ્ટ આવશે. અને એ જ્યારે પીસી હોય ને એ વખતે તમારે અડધી ચમચી મીઠું નાખી દેવાનું, તો તમારા દાળવડા એકદમ સોફ્ટ અને ક્રિસ્પી થશે. અને જ્યારે તમે ઉતારતા હોય ને ત્યારે ફરી જે મીઠું નાખો છો ને ત્યારે ફરી એકવાર ચાખી લેવાનું, કેમ કે હંમેશા દાળવડામાં સપ્રમાણ મીઠું હશે ને તો જ મસ્ત ટેસ્ટી લાગશે. એકદમ ખારા હશે કાં તો ઓછું મીઠું હશે ને તો તમને દાળવડા મજા નહીં આવે. એકદમ પરફેક્ટ ટેસ્ટ જોઈતો હશે ને તો એકદમ સપ્રમાણ મીઠું નાખવાનું. I hope કે તમે આ ટિપ્સ યાદ રાખીને દાળવડા બનાવશો. પ્લીઝ મને કોમેન્ટમાં બતાવો કે તમે આ રેસીપી ટ્રાય કરી કે નહીં અને કેવી રીતના બની, મતલબ સારી બની કે નહીં, અને કંઈક ક્વેશ્ચન હોય, ક્વેરી હોય તો તમે કોમેન્ટ્સમાં મને પૂછી શકો છો. નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી with full of feelings right from my heart, this is Komal Macwan signing off. Love you all, bye.